ગરમીને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. Ahmedabad અને Gandhinagarમાં 45 ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. Ahmedabad અને Gandhinagarમાં હજુ પણ 2 દિવસ હીટવેવની આગાહી હવામાન વિભાગે કરી છે. 24 કલાક માટે Ahmedabad, Gandhinagarમાં રેડ એલર્ટ અપાયું છે. દીવ, ભાવનગર, કચ્છ, બોટાદમાં હીટવેવની આગાહી કરી છે. તો વડોદરા, છોટાઉદેપુરમાં પણ હીટવેવ રહેશે. Gujarat First પણ આપને અપીલ કરે છે, કામ વગર ઘરની બહાર ન નીકળવું. અંગ દજાડતી ગરમી પડી રહી છે. હીટવેવનું એલર્ટ પણ અપાયું છે. તો હજુ આગામી 24 કલાકે Ahmedabad અને ગાંધીનગર વાસીઓ માટે અતિ મહત્વના રહેશે.
अगले 5 दिनों के लिए gujarat में जो है मौसम मुख्य तौर पर ड्राई बना रहेगा। साथ ही बात करें हीट वेव अलर्ट्स की, सो अगले 3 दिनों के लिए जो है gujarat के सभी हिस्सों में जो है हीट वेव अलर्ट जारी किया गया है। अगले 24 घंटों के लिए जो है Ahmedabad और Gandhinagar district में रेड अलर्ट जारी किया गया है। साथ ही बात करें पिछले 24 घंटों में कैसा रहा है अधिकतम तापमान, उसमें सबसे अधिकतम तापमान जो है 46.6 डिग्री सेल्सियस जो कि Ahmedabad में दर्ज किया गया है। उसके बाद Gandhinagar में 46 डिग्री सेल्सियस, साथ ही साथ नॉर्थ gujarat के अधिकतर हिस्सों में जो है तापमान काफी अधिक स्तर में रहा है, जो 45 से 46 डिग्री के आसपास जो है के बीच में रहा दर्ज किया गया है। साथ ही सौराष्ट्र के कई हिस्सों में जो है हीट वेव दर्ज किया गया है।
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ન્યૂઝ રૂમથી વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, કેટલા દિવસ હજુ પણ હીટ વેવ રહેશે? ક્યાં ક્યાં હીટ વેવના અલગ અલગ એલર્ટ અપાયા છે? હવામાન વિભાગની શું આગાહી?
બિલકુલ, 2 દિવસ સુધી હજી આ પ્રકારની જ પરિસ્થિતિ છે ગુજરાતમાં જોવા મળશે. ત્યારબાદ 2થી 3 ડિગ્રી તાપમાનની અંદર ઘટાડો થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. પરંતુ જે પ્રમાણે ગરમી પડી રહી છે તે જોતા ગુજરાતના મોટા ભાગના શહેરોનું તાપમાન છે તે 43 ડિગ્રીને પાર છે અને તેમાંથી પણ કેટલાક શહેરોનું તાપમાન 45 ડિગ્રીને પાર છે. સૌથી મહત્વના જે મોટા બે શહેર કહી શકાય તેવા ગાંધીનગર અને Ahmedabadમાં પારો 45 ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો છે. જોકે આ હીટવેવની પરિસ્થિતિની અંદર ઘણા બધા સ્વાસ્થ્યલક્ષી પ્રશ્નો પણ ઉદ્ભવ્યા છે. હોસ્પિટલોની અંદર દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. હવામાન વિભાગની જે આગાહી છે તે પ્રમાણે 25 તારીખ જે છે તેનું વાતાવરણ કેવું રહેશે ગુજરાતમાં તેના પર નજર કરીએ તો આજે મોટાભાગના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ જેવી પરિસ્થિતિ છે કે જ્યાં ઉષ્ણ લહેરની ચેતવણી ઇસ્યુ કરવામાં આવી છે. તેમાં સમગ્ર ઉત્તર gujarat, મધ્ય gujarat અને કચ્છનો જે વિસ્તાર છે, ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ એટલે કે ઓરેન્જ એલર્ટ રહેશે. રેડ એલર્ટ Ahmedabad ને ગાંધીનગર માટે હતું એ અત્યારે હટાવી લેવામાં આવ્યું છે, જે થોડીક રાહત આપતા સમાચાર છે. એટલે કે હવે પારો છે તે 45ની નીચે પણ રહી શકે છે, પરંતુ ગરમીને લઈને જે પ્રમાણે ઇસ્યુ થતા રહે છે તો આ પ્રકારે એલર્ટ પણ સતત બદલાતા રહે છે. દક્ષિણ ગુજરાતની અંદર વાતાવરણ એટલું બધું હીટ નથી રહેવાનું, પરંતુ જે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે જેની અંદર ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ત્યાં ભેજવાળું અને ગરમ હવામાન રહેશે તે પ્રકારની આગાહી છે. ઉપરાંત ગીર સોમનાથ અને અમરેલીનો જે કેટલોક ભાગ છે ત્યાં પણ આ પ્રકારનું ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. તો પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબીના જે વિસ્તારો છે દરિયાકાંઠાને સ્પર્શતા એ તમામ વિસ્તારોની અંદર ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. જો કે જે વોર્મ નાઇટ્સ એટલે કે ગરમ રાત્રિની ચેતવણી છે તે અત્યારે હટાવી લેવામાં આવી છે, તે પણ એક રાહત ભર્યા સમાચાર છે. જો કે આગામી 4થી 5 દિવસ આ પ્રકારે ગરમીનો જે પારો છે તે સતત જોવા મળી શકે છે. 26 તારીખે પણ આ પ્રકારે જ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરાયેલું છે, એટલે કે 43 ડિગ્રીની આસપાસ જે પારો રહેશે તેનાથી વધુ કોઈ પણ પ્રકારે ગરમી નહીં પડે. આ પ્રકારે હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધીની જે આગાહી કરી છે તેમાં 27 તારીખે કોઈ પણ પ્રકારના એલર્ટ નથી ઇસ્યુ કરાયેલા. માત્ર દરિયાકાંઠાના જે વિસ્તારો છે કે જ્યાં ભેજવાળું ગરમ હવામાન રહેવાની ચેતવણી આપવામાં આવેલી છે. તો આજે ઓટોમેટિક વેધર સિસ્ટમ જે છે તે કેન્દ્રીય પૃથ્વી મંત્રાલય દ્વારા જે નિયંત્રિત થાય છે કે જ્યાં સતત બદલાતું તાપમાન છે તે નોંધવામાં આવે છે. તો તેની અંદર ગુજરાતની અંદર ગઈકાલે 5:30ના અરસામાં મોટાભાગના જે શહેરો છે ત્યાં પારો 44 ડિગ્રીને પાર દેખાઈ આવે છે, કે જેમાં થરાદ સ્ટેશન પર 46.1, ડીસામાં 44.7, પાટણની અંદર 46.9, તો મહેસાણામાં 45.8 ડિગ્રી હતું, તો અમદાવાદની અંદર 46.1 ડિગ્રી, ઉપરાંત ગાંધીનગરમાં 47 સુધીનો જે પારો છે તે નોંધાયો હતો. એટલે કે આ જે ઓટોમેટિક વેધર સ્ટેશન છે ત્યાં આ પ્રકારે ગરમીના આંકડા નોંધવામાં આવે છે જે સતત દર કલાકે બદલાતા રહે છે. તો મોટાભાગના શહેરોની અંદર ચાહે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના જિલ્લાઓ હોય, ત્યાં પારો 40ની ઉપર જ જોવા મળી રહ્યો છે. જો કે આ પ્રકારે 24 કલાકની જે આ હીટ ઇલનેસ અને સ્ટ્રોકના જે 224 જેટલા કેસ છે તે પણ 108ને મળ્યા છે. પરંતુ સૌથી ગંભીર બાબત એ પણ છે કે આરોગ્ય વિભાગ પાસે એવી કોઈ ટ્રેકિંગ સિસ્ટમ જ નથી કે જેમાં આ પ્રકારે ગરમીના કારણે થતી હીટ ઇલનેસ કે જે સ્ટ્રોક છે તેનાથી થતા મૃત્યુના આંકડાઓને ટ્રેકિંગ કરી શકાય, કારણ કે છેલ્લા 2 દિવસની અંદર ગુજરાતમાં આ રીતે 29 લોકોના ગરમીના કારણે મોત થયાના અહેવાલો જે છે તેની અંદર વડોદરા, સુરતમાં સૌથી વધુ, તો જુનાગઢમાં એક મોત થયું છે, તો વડગામની અંદર પણ એક 4 વર્ષની બાળકીનું મોત થયું હતું. પરંતુ આવી કોઈ સિસ્ટમ આરોગ્ય વિભાગ પાસે નથી કે આ પ્રકારના ડેટાઓને ટ્રેકિંગ કરતા હોય. પરંતુ અમદાવાદની અંદર જે ગરમી પડી રહી છે તો છેલ્લા 118 વર્ષનો જે રેકોર્ડ જોઈએ તો 11મી વખત એવું બન્યું છે કે જ્યારે 46.6 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું હોય અને એમાં પણ છેલ્લા જે 14 વર્ષનો જે સમયગાળો છે તેમાં ત્રીજી વખત એવું થયું છે કે અમદાવાદમાં 46.6 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું હોય. જોકે અત્યાર સુધીનો રેકોર્ડ 2016માં નોંધાયેલી 48 ડિગ્રી તાપમાનનો જે અમદાવાદમાં સૌથી વધુ નોંધાયું હતું એ જોવા મળી રહ્યો છે. જોકે હજી પણ આગામી 2 દિવસ ગરમીથી કોઈ રાહત મળશે નહીં, પરંતુ ત્યારબાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. જોકે રેમલ વાવાઝોડાને કારણે કોઈ ઇફેક્ટ પડે છે તો તાપમાનની અંદર ક્યાંક ઘટાડો જોવા મળી શકે છે. ધ્રુવિશા.
જી વિજય, માહિતી બદલ આભાર આપનો.